ભારત એ સમગ્ર દુનિયામાં સૌથી મોટી લોકશાહી અને મજબૂત લોકશાહી ધરાવતો દેશ છે અને આ લોકશાહીનો સૌથી મોટો આધારસ્તંભ જો કોઈ હોય તો એ ચૂંટણી છે. ચૂંટણી એ લોકશાહીનો આમ તો પર્વ કહી શકાય અને એક એવું માધ્યમ છે કે જે આવનારા સમય માટે પ્રજા ઉપર કોણ રાજ કરશે, પ્રજાની સમસ્યાઓને કોણ વાચા આપશે અને પ્રજાના કામો કોણ કરવા જઈ રહ્યું છે એનું તમને પાવર અને એક્સેસ આપશે. આજે આપણે ચૂંટણી વિશે જ વાત કરવાની છે અને તાજેતરમાં જે ચૂંટણીઓ યોજાઈ અને આવનારી જે ચૂંટણીઓ થવાની છે એના વિશે વિસ્તૃત વાત કરવાની છે. નમસ્કાર, TIMES OF GUJARAT જોઈ રહ્યા છો તમે અને હું છું તમારી સાથે હમાદ વોરા. આજે ફરી એકવાર શુક્રવાર અને હાજર છીએ તમારી સામે એક નવા અંશ, જે આપણો શો છે પેટ છૂટી વાત, એનો લઈને. મેં જેમ પ્રસ્તાવનામાં વાત કરી કે ભારત એ દુનિયાની સૌથી વિશાળ અને મજબૂત લોકશાહી ધરાવતો દેશ છે અને આ લોકશાહીનો સૌથી મોટો આધારસ્તંભ જો કોઈ હોય તો એ ચૂંટણી છે. અને આપણે અવારનવાર ચૂંટણીઓથી વાકેફ છીએ. આપણે તાજેતરમાં જ લોકસભાની ચૂંટણી જોઈ, એના પછી મહારાષ્ટ્ર, ઝારખંડ જેવા રાજ્યોની વિધાનસભાની ચૂંટણીઓ જોઈ અને હવે આપણા રાજ્ય ગુજરાતમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ દસ્તક આપી રહી છે. ત્યારે આપણે આજે વિજાપુરમાં છીએ અને ગુજરાત કોંગ્રેસ સમિતિના જે મહામંત્રી છે એ આપણી સાથે છે. આપણે એમનો પરિચય, આમ તો આપણે એમના મોહતાજ નથી, આખું ગુજરાત, આખું દેશ એમને ઓળખે છે. તલતભાઈ સૈયદ એમનું નામ છે. 70 વર્ષની ઉંમરે પણ તમે એમને ફ્રેમમાં જોશો તો તમને એવું લાગશે કે બિલકુલ ફ્રેશ અને એક નવી એનર્જી સાથે જ્યારે પણ અમને બધાને મળતા હોય ત્યારે મળતા હોય છે. અને આજે આપણે પેટ છૂટી વાતમાં એમની પાસેથી જાણવાનું છે કે આવનારી જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે એ ચૂંટણીઓમાં વિજાપુરની પણ એક નગરપાલિકા છે, તો આ નગરપાલિકાની ચૂંટણીને લઈને વિજાપુર કોંગ્રેસની શું તૈયારીઓ, શું રણનીતિઓ, શું ખામીઓ અને શું સુધારા વધારા. આપણે સ્વાગત કરીએ તલતભાઈ સૈયદનું. આપણે બધા જ એમને શેઠ કહીને બોલાવે છે, એટલે આપણે આખા વિડીયોમાં એમને શેઠ કહીને જ સંબોધવાના છે. સાહેબ, સૌથી પહેલાં તો સ્વાગત છે તમારું TIMES OF GUJARAT ઉપર.
Thank you, thank you.
તો મારે શરૂઆત ત્યાંથી જ કરવી છે. આ બધાને આમ તો ખબર જ છે આપણો આખો પરિચય, આપણો આખી રાજકીય જે સફર છે, પરંતુ તલત સૈયદની જે રાજકીય કારકિર્દી છે એની શરૂઆત ક્યાંથી થઈ અને શું એવું તમને પ્રેરિત કરી ગયું કે તમને લાગ્યું કે તમને રાજનીતિમાં આવવું જોઈએ?
અમારું ઘર વર્ષોથી કોંગ્રેસ સાથે સંકળાયેલું અને મારા ફાધર બી કોંગ્રેસના આગેવાન હતા, વિજાપુર શહેરના કોંગ્રેસના પ્રમુખ પણ હતા મારા ફાધર. એટલે અમારા બ્લડમાં કોંગ્રેસનું લોહી શરૂથી બાપ દાદાથી આવેલું.
એટલે અમારે જ્યારે ચૂંટણી કંઈ બી આવે તો મારા ફાધર જોડે બધા લોકો આવે જાય, એટલે અમે જોઈએ. એટલે હું કોંગ્રેસની વિચારસરણીથી નાનપણથી જ હું લગભગ જોડાઈ ગયો હતો એમ કહીએ તો ચાલે, એમાં ખોટું નથી.
જી.
અને જ્યારે 1980માં પહેલી જ ચૂંટણી આવી વિધાનસભાની, એ વખતે ગંગારામભાઈ પહેલાં લડતા, પણ એ વખતે એમની થોડી રાજકીય રીતે થોડી પડતી આવેલી. એટલે અમે એ ઝીણાભાઈ દરજી અમારા ઘરે આવેલા. ઝીણાભાઈ દરજી બહુ કોંગ્રેસના વરિષ્ઠ આગેવાન, બહુ મોટા. અને એમણે પછી કીધું કે એક ઉમેદવાર કોઈ બી આપણા તાલુકામાં ઊભો કરે, એટલે એમણે એક વખતે જયંતિ જેઠાભાઈ પટેલ કોલવડાના ઊભા કરેલા ઉમેદવાર, અને એમને કોંગ્રેસની ટિકિટ આપી અને ડૉક્ટર એ કે પટેલ સામે એમને ચૂંટણી લડાયેલા. એ વખતથી હું આ કોંગ્રેસમાં સક્રિય થયેલો.
ઓહો. એટલે જેને કહેવાય ને કે બિલકુલ સામાન્ય શરૂઆતથી લઈને હાલ આપ કોંગ્રેસ ગુજરાત, જે ગુજરાત કોંગ્રેસ સમિતિ છે એના પ્રદેશ મહામંત્રી છો. તો આ આટલા બધા વર્ષોની આખી જે જર્ની રહી છે એમાં ઘણા બધા ઉતાર ચઢાવ એવા આવ્યા હશે કે તમને એવું થયું હશે કે યાર હવે આનાથી આગળ નથી જવું, એવું કોઈ સેટબેક કે એવો કોઈ ચેલેન્જ કે એવો કોઈ પડકાર ખરી કે તમને લાગ્યું હોય કે અહીંયાથી બસ પાછા વળી જવું છે?
જ્યારે જ્યારે બી મારા જીવનમાં કે રાજકીય રીતે પડકાર આવ્યા છે તો મેં પૂરેપૂરા એ પડકારને કોઈ દાડે ગભરાયો નથી અને સામે મેં પડકાર રાજકીય રીતે આપેલો જ છે.
જી જી બિલકુલ.
અને જ્યારે પછી તો અમારા 1985માં જ્યારે નરેશભાઈ રાવલ એક યુવાન તરવરિયા યુવાન આવ્યા અને એમને ટિકિટ આપી, એટલે એમના સાથે હું જોડાઈને અને પહેલી જ એમને અમે જીતાડ્યા એ વિધાનસભામાં. ત્યારથી તો પછી હું રાજકારણમાં બહુ સક્રિય થઈ ગયો.
જી.
અને એના પછી તો મને જિલ્લા ડેલિગેટ બનાવ્યો. પછી મને ઝીણાભાઈ દરજી ખેત વિકાસ પરિષદ હતી એ વખત, એનો સભ્ય બનાવેલો ઝીણાભાઈ દરજી.
હા.
પહેલો વખત તો હું બહુ નાનો, બરાબર 19-20 વર્ષનો હોઈશ કદાચ. એના પછી નરેશભાઈ સાહેબે મને જિલ્લા ડેલિગેટ બનાવી દીધો પ્રથમ પહેલાં જ વિજાપુરમાંથી, બરાબર. એ ફર્સ્ટ મુસ્લિમ હું ડેલિગેટ બનેલો. પછી મહેસાણા જિલ્લામાં મંત્રી તરીકેની મેં કામગીરી કરેલી. પછી નગરપાલિકાનો પ્રમુખ બનેલો વિજાપુરમાં, એ first Muslim as a president, first Muslim Vijapur નગરપાલિકા, બરાબર.
હમ હમ hmm બિલકુલ બિલકુલ.
એના પછી મને જિલ્લામાં બી બીજી બી પોસ્ટો મળેલી. પછી મને માઇનોરિટીનું ઉત્તર ગુજરાતનું ચેરમેન બનાવ્યો હતો, આખા ઉત્તર ગુજરાતનું માઇનોરિટીનું, બરાબર.
હા.
એના પછી મને પ્રદેશમાં ડેલિગેટ બનાવ્યો. એ ડેલિગેટ બનાવવામાં બી સિદ્ધાર્થભાઈનો અને માનનીય સોનિયા શ્રીમતી ગાંધીનો અને અમારા બીકે હરિપ્રસાદ અહીંના ઇન્ચાર્જ હતા ગુજરાતના, એ બધાનો ફાળો હતો અને મને પ્રદેશ ડેલિગેટ પ્રદેશમાં લઈ ગયા પછી.
બરાબર.
અને ધીમે ધીમે પ્રદેશમાં બી ડેલિગેટ તરીકે લગભગ મેં 14-15 વર્ષ કામગીરી કરી.
હમ.
ને એના પછી આ ચૂંટણી આવી જ્યારે 2022ની, એમાં મને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ અને કોંગ્રેસે મને મહામંત્રીનું બહુ મોટું પદ આપ્યું, જે મારા કોંગ્રેસના નેતાઓ, મારી વફાદારી, મારી કામ કોંગ્રેસમાં પાર્ટી પ્રત્યે નિષ્ઠા, આ બધું થઈને મારી એક સચ્ચાઈ, ઈમાનદારી એ જોઈ અને મને આ પ્રદેશ સમિતિમાં મહામંત્રી તરીકેનો હોદ્દો આપ્યો. એ આપ જે આપના લોકોનો સૌનો આભારી છું. અને આજે અમે અમારા પ્રમુખ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના શક્તિજી ગોહિલ સાહેબ, એ પણ મને સારી રીતે મને કામ આપે છે અને હું કામ એમના આદેશ પ્રમાણે કરું બી છું. એટલે અમારા કોંગ્રેસના ગુજરાતના આજે શક્તિસિંહ ગોહિલ સાહેબ બહુ સારા અને ઉમદા કામ કરવાવાળા ઉત્તમ વ્યક્તિ છે અને સચ્ચાઈવાળા છે અને કોઈની શેરશરમ રાખતા નથી અને જે કામ કરે એને પસંદ કરે છે.
બિલકુલ બિલકુલ. તો ઘણી વિશાળ, ઘણી કોમ્પ્લેક્સ આપણી આખી રાજકીય સફર રહી છે. હવે જ્યારે આપણે તમારા જ બાહોશ નેતૃત્વની વાત કરતા હોઈએ તો વિજાપુર તાલુકો તો શું, પણ આખા ગુજરાતને ખબર છે કે તમારું વ્યક્તિત્વ ખાસ કરીને રાજનીતિમાં કેટલું બાહોશ છે. અને એનું આપણે રિઝલ્ટ જોયું કે જ્યારે 2022ની વિધાનસભા ચૂંટણી હતી, આખા ગુજરાતમાં 156 બેઠકો ભારતીય જનતા પાર્ટી લાવી, પરંતુ એમાંની એક બેઠક જે વિજાપુરની બેઠક હતી એ આપણે એમાં પુષ્કળ મહેનત કરી અને આપણા નેતૃત્વના અંદર એ બેઠક કોંગ્રેસે કબજે કરી. ત્યારે એ પરિણામ બતાવે છે કે તમારું આખી કામ કરવાની પદ્ધતિ અને તમારું વ્યક્તિત્વ ખાસ કરીને રાજનીતિમાં કેટલું બાહોશ રીતે કામ કરે છે અને બધા આપણે બધા એનાથી પરિચિત છીએ. હવે જ્યારે આપણે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓની વાત કરી રહ્યા છે ત્યારે વિજાપુરની પણ એક નગરપાલિકા છે કે જેની ચૂંટણી આવવા જઈ રહી છે અને આપ કોંગ્રેસની જે વર્તમાન પરિસ્થિતિ છે એનાથી વાકેફ હશો. તાજેતરમાં જ કોંગ્રેસે જેને કહેવાય ને કે બિલકુલ જીતવાનો જે કોળિયો હતો એ હારના અંદર પરિણમ્યો, આપણે વાવમાં જોયું પેટા ઇલેક્શન્સમાં. એટલે એના પછી કોંગ્રેસ આખા સંગઠનના અંદર હવે જ્યારે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે ત્યારે કયા પ્રકારની ઉર્જા છે? શું એ વાવનું જે ઇલેક્શનનું જે રિઝલ્ટ હતું એનાથી કોંગ્રેસના કાર્યકર્તાઓમાં, કોંગ્રેસના નેતાઓમાં કોઈ પ્રકારની હતાશા પરિણમી છે કે પછી સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ડબલ જોશ સાથે કોંગ્રેસ અને ખાસ કરીને વિજાપુર કોંગ્રેસ કામ કરવા જઈ રહી છે?
જુઓ, આ તો રાજકારણ, બરાબર, હાર જીત તો થતી થાય અને હારીએ જીતીએ, પણ કોંગ્રેસના જે અસલ ચુસ્ત કાર્યકર છે એ દાડે કોઈથી ડરે નહીં અને કોઈને ડરાવે નહીં.
જી
અમારો રાહુલ ગાંધીજીનું સૂત્ર છે कि हम मोहब्बत की दुकान चलाते हैं और मोहब्बत लेके हम चलते हैं, हम सबके साथ में मोहब्बत बांटते हैं।
બિલકુલ. જી.
और कांग्रेसी जो भी इंसान होता है वो ना किसी को डराता है ना किसी से डरता है। और हम तो जोशो खरोश से चूंटनी लड़ेंगे और उसका रिजल्ट भी लाएंगे बीजापुर में।
હમ હમ.
ऐसा नहीं है कांग्रेसी तो किसी से डराए ना डरेगा। ये गांधी जी की कांग्रेस है, सरदार वल्लभ भाई पटेल जी की कांग्रेस है, जवाहरलाल नेहरू की कांग्रेस है, सोनिया गांधी जी की कांग्रेस है, राहुल जी।
प्रेसिडेंट शक्ति सिंह गोहिल साहब है, यानी कांग्रेस को डर की तो बात छोड़ ही दो और हम तो डट के लड़ेंगे और भाजपा सामने हम तो लड़ते जरूर लड़ेंगे, लड़ेंगे और जीतेंगे।
બિલકુલ બિલકુલ, લડેંગે અને જીતેંગે આજ સૂત્ર પર હાલ તો હાલ કોંગ્રેસ આગળ વધી રહી છે અને એ પ્રકારનો જોશ આપે ચૂંટણીની તૈયારી પણ શરૂ કરી દીધી છે અહીંયા.
હા,
એટલે વિજાપુરનું જે આપણે વાત કરતા હોઈએ સ્થાનિકને જે મુદ્દાઓ છે એમાં, તો વિજાપુર નગરપાલિકાની ચૂંટણીઓ તમને ખબર હશે 2022માં આમ તો યોજાવાની હતી, પરંતુ લગભગ 3-4 વર્ષ પછી હવે 25માં જ્યારે અથવા જે પણ હજી ચૂંટણીની જાહેરાત થઈ, વર્ષ ચૂંટણી લેટ છે. આ દરમિયાન વિજાપુરના ઘણા એવા મુદ્દાઓ છે કે જે પડતર પડી રહ્યા છે. રોડની સમસ્યા આપણે કહી શકાય કે પાણીની, ગંદા પાણીની સમસ્યા હોય કે પછી બીજા અન્ય મુદ્દાઓ, રોજગારીને લગતા જે મુદ્દાઓ હોય. હાલ આપણે રેલવેનો જે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે એના કારણે જે રિટેલ માર્કેટ છે એના પર અસર પડી રહી છે. તો આ તમામ મુદ્દાઓ ને લઈને કોંગ્રેસ આવનારા જે સ્થાનિક સ્વરાજની જે ચૂંટણીઓ છે વિજાપુરમાં એ કયા મુદ્દે આગળ વધી રહી છે અને શું છે કોંગ્રેસની રણનીતિ?
જો નગરપાલિકા એટલે ન એટલે નળ, ગ એટલે ગટર ને ર એટલે રોડ, એ પ્રાથમિક જરૂરિયાત થઈ ગઈ કોની?
જી, રોડ, બિલકુલ, પબ્લિકની 100%.
પબ્લિકની. હવે અમારે કોંગ્રેસ જે પાર્ટી છે ને એ ગરીબોથી જ વણાયેલી છે જ્યાં વધારેમાં વધારે.
હમ હમ હમ
એટલે અમે આ પ્રાથમિક જરૂરિયાતો ન ઘર, નળ, ગટર, રોડ, લાઇટ અને લોકોને પ્રાથમિક સુવિધા દવાખાનામાં મળે અને શારીરિક લોકોને કોઈ જીવ જંતુઓની જે દવાઓ આવે છે એ બધા વિશે અમે બરાબર ધ્યાન રાખી અને પબ્લિકને કોઈ નુકસાન ના થાય, ઘરે ઘર પાણી પહોંચે, લોકોને લાઇટની તકલીફ ના પડે. અત્યારે તો લોકોના ગોળા ઉડી જાય છે તો અઠવાડિયે અઠવાડિયા સુધી, 15 15 દાડા સુધી, મહિના મહિના સુધી ચાલુ નથી શકતા.
સાચી વાત છે.
રસ્તાઓમાં ખાડા ટેકરા પડે તો કોઈ જોવાવાળું નથી, બરાબર. એટલે અમારું કામ પહેલાં પબ્લિકના જો પ્રશ્ન છે એને પ્રાથમિકતા આપવાની અને તાત્કાલિક ધોરણે એમના કામ થાય એમાં અમારે ખૂબ ગંભીરતાપૂર્વક ધ્યાન આપી અને કામ કરવાના છે.
બિલકુલ બિલકુલ બિલકુલ. તો અત્યારે આપ સૌ જોઈ રહ્યા છો કે આપણો આ જો પેટ છૂટી વાતનો જે નવો અંશ છે એમાં તમે કદાચ આગળના એપિસોડમાં પણ જોયું હશે કે પેટ છૂટી વાત આપણે બધા કરતા હોઈએ છીએ અને એના જ કારણે આપણે પ્રોફેશનલિઝમ થોડું સાઈડ પર મૂકી અને આપણે ત્રીજી ફ્રેમના અંદર આપણે એડિટર સાહેબ પણ છે હાજર. એટલે આ કાર્યક્રમનું હેતુ જે છે કે આપણે બધા મળીને પેટ છૂટી વાત કરીએ અને જે પણ મહેમાન આપણી સાથે હોય એમના અંદરની વાત આપણે જાણવાની કોશિશ કરીએ. આપણે બધું ઘણી બધી ડિબેટ્સ જોઈ, રાજકીય ડિબેટ્સ જોઈ, પોલિટિકલ જે વ્યક્તિગત ડિબેટ્સ જોઈ, પરંતુ આજે આપણે પેટ છૂટી વાત કરવાની છે અને એના જ ભાગરૂપે હું એડિટર મોહિતભાઈને પણ કહીશ કે એમના મનમાં પણ સવાલો ચાલતા હશે એ સેટથી જાણવાની કોશિશ કરે. જી ભાઈ.
Thank you very much Hammad. મારા પણ અનેક સવાલો છે. સૌથી પહેલાં તો પેટ છૂટી વાતમાં જ મેં સ્પષ્ટતા કરી હતી કે કોંગ્રેસ જે તેમના કાર્યકરો છે, સમનિષ્ઠ કાર્યકરોની વાત આવે, પેટ છૂટી વાતનો એક અંશ પણ છે કે જે વાયરલ ખૂબ જ થયો હતો, જેમાં મેં વાત કરી હતી કે તલત સૈયદ જેવા નેતાઓ છે કોંગ્રેસમાં કે જે એકલા દમ પર વિધાનસભાની ચૂંટણી જીતાડે છે.
કરી તો તેમાં મારા પત્રકારત્વની નવી નવી શરૂઆત અને જ્યારે ચૂંટણીનો દિવસ પૂર્ણ થાય છે, સીજે ચાવડા કે જે હવે ભાજપના થઈ ગયા છે, પરંતુ એ વખતે કોંગ્રેસમાં હતા, જ્યારે પાર્ટીની ઓફિસ પર અને તેમના છોકરાઓનો હૃદયપૂર્વક આભાર માની રહ્યો હતો. મારો સવાલ તમારાથી એ રહેવાનો છે કે ઘણા વર્ષોથી તમે રાજકારણ જોયું, 12માં નજીવા માર્જિનથી કોંગ્રેસ હારી ગયું, 22માં ફરી એકવાર તમે લોકોએ મહેનત કરીને સીજે ચાવડાને જીતાડી દીધા, સીજે ચાવડા જતા રહ્યા, 24માં પેટા ચૂંટણીમાં ફરી એકવાર હાર. પડકારોની વાત કરી, આ જે પડકારો છે પાર્ટીના કાર્યકર્તાઓનું મોરલ સટાક કરીને ડાઉન થઈ જાય જો કોઈક નેતા આવી રીતે જતો હોય, છતાંય તમે મહેનત કરો છો વારંવાર, ગઢને તમે ચીરીને પાછી કોંગ્રેસની અહીંયા સત્તા લાવો છો વિધાનસભાની જે પટલ છે તેની ઉપર, તો આ ઉત્સાહ અને આ હોસલો કેવી રીતે મેળવો?
દરેક વ્યક્તિની વિચારસરણી અલગ અલગ હોય અને કુદરતી બી એમાં એ દરેકની એની નિયત પ્રમાણે કુદરત એની રચના કરતી હોય છે. હવે કેટલાક લોકો એવા હોય કે ડરકું હોય, કેટલાક લોકો લાલચુ હોય, પણ જ્યારે કુદરતે એક એવી રચના કરી હોય કે ભાઈ આ મારો માણસ છે અને સાચો અને ઈમાનદાર છે, તો એને એ રીતે રચના કરે. તો અમારી રચના કોઈ બી બાબતમાં અને ગમે તેવો પડકાર આવે તો સંતાઈ નહીં જવાનો, એનો સામનો કરવાનો.
સીજે ચાવડા ત્રણમાંથી કઈ કેટેગરીમાં પડે છે તમે ગણો?
હવે સીજે ચાવડા કારણ એમનો પરિચય બહુ ઓછા સમયનો હતો. હવે એમના જોડે આપણે પહેલાં માનો કે જે બી હશે, પણ મને એમના વિશે બહુ કહી ના શકું એ કઈ કેટેગરીમાં આવે.
કે આ બધા નેતાઓ અને કાર્યકર્તાઓ જ્યારે છોડીને જતા રહે છે તો હવે જે લોકસભા નગરપાલિકાની ચૂંટણી આવી રહી છે એમાં વિશ્વાસ જે નેતાઓ કોંગ્રેસમાંથી ચૂંટાશે તે લોકો કોઈ પણ કાળે છોડી નહીં જાય, અને જો કોઈ નેતા છોડીને જશે તો તે યાદ રાખે તેવી સજા અથવા તેવું સુલુક કે વર્તન તેની સાથે કરાશે.
જુઓ, જે સાચા કોંગ્રેસી હોય ને એ કદી કોંગ્રેસ છોડતા જ હોય, પછી એના આગળ ગમે તેવી લોભ લાલચ દાદાગીરી પણ એ કોંગ્રેસી કોંગ્રેસ. હવે જો કોઈ એવા આળુકિયા દડુકિયા હોય ને જાય તો પછી એમને અમે સસ્પેન્ડ કરીએ, બીજું તો શું કરી શકીએ? એમને કોઈને કોઈને રોકી તો શકાય નહીં. પણ નિષ્ઠાવાન કોંગ્રેસી જે વિજાપુરમાં અમુક ઘરો એવા છે કે જે કોંગ્રેસને વર્ષોથી વળગેલા છે અને એ ચુસ્ત કોંગ્રેસ થઈ, એના હિસાબે તો આ કોંગ્રેસ ટકી રહી છે હાલ બી. હાલની આપણે તાજેતર તમારા ફુંદેડામાં તુલસી કાકા હતા, તુલસીભાઈ પટેલ કરીને, એમના છોકરાને જ અમે ટિકિટ અપાવડાવી. એટલે કોંગ્રેસી એ હતા, એમના ફાધર બી હતા. જેવી રીતે મને પ્રશ્ન કર્યો કે ભાઈ તમે એમના બી એ બધા.
લડાઈ ચૂંટણી.
એટલે અચ્છા, તમે
એટલે એવા ઘરો કોંગ્રેસના બહુ છે તાલુકામાં, નહીં એમ બી નથી, છે.
બિલકુલ છે, બિલકુલ છે, બિલકુલ. વાત પણ કરીએ કે જેમ મેં પેટ છૂટી વાતના બીજા એપિસોડમાં ઉલ્લેખ કર્યો કે તલત શેઠ જેવા વફાદાર કાર્યકર્તાઓની કોંગ્રેસમાં કમી છે અને આપણે સ્પષ્ટપણે દેખાય છે કે ભાઈ જે ડેડિકેશન હોવું જોઈએ, રાતોરાત જાગીને જે રીતના તમે મહેનત કરો છો, તમારી ટીમ મહેનત કરે છે, ની અંદર એ પ્રકારનો અલખ અને એ પ્રકારનો ઉત્સાહ જગાડવા માટે તમે શું માનો છો કે સંગઠનમાં બદલાવની જરૂર છે કે પછી સંગઠનને ઓઇલિંગ કરવાની જરૂર છે?
જુઓ, સંઘ કામ કરતા હોય ને એવા લોકોને એક તો પદ આપવા જોઈએ અને એ કોંગ્રેસ તો આપે જ છે, પણ અમુક લોકોને શું થઈ જાય છે કે અત્યારે થઈ ગયું એટલે અમુક લોકોને પેલી ડરપોક નીતિના હિસાબે જાહેરમાં આવતા ડરી જાય, એટલે એ લોકો પછી સંગઠનમાં કે કોઈ બી જગ્યાએ ચાલે નહીં.
બિલકુલ. ડરી જાય. અચ્છા, ના ચાલે.
તો તમારે ફાઇટ આપવી પડે, પછી ગમે તે જ ના હોય ને ગમે તેવું ધુરંધરમાં ધુરંધર બી હોય, પણ આપણે કોંગ્રેસ સામે ભાજપનું છે એટલે ફાઇટ આપવી જ પડે.
બિલકુલ. 2018ની જ્યારે નગરપાલિકાની ચૂંટણી યોજાઈ છે ત્યારે કોંગ્રેસની હાલત થોડીક ખસ્તા થઈ ગઈ હતી. 17માં નજીવા માર્જિનથી કોંગ્રેસ વિધાનસભાની ચૂંટણી હારી ગયું અને તુરંત બાદ તેના ફેબ્રુઆરીની અંદર ચાવડા જીત્યા ત્યારે પણ ચૂંટણી થવાની હતી 23માં, પરંતુ એ ના થઈ. તો એમાં તમે શું માનો છો કે પક્ષ તરફ, સરકાર તરફથી કોઈ સાજિશના ભાગરૂપે આ કાર્યવાહી થઈ કે નગરપાલિકાની ચૂંટણી લંબાવી દેવામાં આવી કે પછી બીજું કોઈ કારણ રહ્યું? તમે શું માનો છો પર્સનલી?
હવે
અને જો એ વખત થતું તો કોંગ્રેસને ફાયદો થતો અને હવે જો થશે તો કોંગ્રેસને નુકસાન થશે?
એ વખતે ના કરવામાં કંઈ ને કંઈ તો પોલિસી ભાજપની હશે જ, નહીં તો ટાઈમ તો બહુ થઈ ગયો, એટલે એ લોકો ડિક્લેર નહોતા કરતા.
જી
હવે એમની શું પોલિસીઓને કેમ નહોતા કરતા કે એમને કદાચ વિધાનસભાના પહેલ કરીએ ને કંઈ વિજાપુરમાં કોંગ્રેસની બેસી જાય બોડી તો એમને નુકસાન જાય એવું કંઈ ગણતરી તો હશે જ.
હશે.
હા, એના હિસાબે જ એનો ટાઈમે થવી જ જોઈએ, ચૂંટણી ટાઈમ પૂરો થાય એટલે થવી જ જોઈએ.
એટલે હવે કંઈક જાણે કે
પણ હાલના સંજોગોમાં શું છે, એમને કોઈ કહેવાવાળું જ નથી.
આમ આપણે માનીએ છીએ કે ભાઈ વિધાનસભામાં જે પણ કોઈ ધારાસભ્ય, જે પણ કોઈ પક્ષનો ધારાસભ્ય હોય એને ફાયદો થતો હોય. આપણે એ જ માનીને ચાલતા હતા કે 23માં જો ચૂંટણી થશે તો કોંગ્રેસ ક્લીન સ્વીપ કરી નાખશે વિજાપુરની અંદર. હાલ જ્યારે 2024 કે 25માં ત્યારે ચૂંટણી થવાની છે અને અત્યારે ભાજપના ધારાસભ્ય સીજે ચાવડા છે, તો આમાંથી શું કોંગ્રેસને નુકસાન થઈ શકે અને ભાજપને ફાયદો થઈ શકે એવું ખરી?
હવે જુઓ, સ્થાનિકમાં તો કેવું છે કે જે પક્ષનો ધારાસભ્ય હોય એ લોકોની થોડી શરમ તો પડે જ.
બિલકુલ
પછી ભાજપને તમને જીતવાનું એક કારણ બતાવી દઉં કે આ લોકો જ્યારે ઇલેક્શન ચાલુ થઈ જાય છે એટલે એમની તમામ સત્તાનો ઉપયોગ કરે છે.
બિલકુલ.
પછી ભાઈ ભાઈ વચ્ચે લડાવવાનું, પછી તમે માનો કે ભાઈ તલતભાઈ પાવરફુલ છે તો 4-5 લુખ્ખા માણસો હોય 2-4 મુસ્લિમોમાં ને જે ગદ્દારો એમને બોલાવે ને એમને આપીને લો ભાઈ આ પૈસા અને તમે એમના સામે ઊભા રહો.
બિલકુલ.
આજે એક એમની સ્ટ્રેટેજી થઈ ગઈ છે ચૂંટણી જીતવાની, ને એમનો ભાજપનો ઉમેદવાર સેફ રહે અને આપણે અહીંયા 4-5 ભાગ પડી જાય એટલે આપણે હારી જઈએ.
હા,
આ એમનું સ્ટેટસ ને આ એમની ગણતરી.
આને ટેકલ કરવા માટે હવે શું રણનીતિ?
હવે આને ટેકલ કરવા માટે તો અમારે જેટલું બનશે એટલું પ્રયત્ન કરીશું. અને વિજાપુર સિટીમાં એટલી માલિકની મહેરબાની છે કે જે એની પબ્લિક છે વિજાપુરની, અમારા હિન્દુ ભાઈઓ અને મુસ્લિમ ભાઈઓ, એ મેજર ભાગ કોંગ્રેસમાં માનવાવાળું છે, એ અમને બેનિફિટ મળશે. અને અમારા જે બી નેતાઓ છે જે અમુક કોંગ્રેસના, એ બી અહીંયા મજબૂત છે, એટલે લગભગ તો અમે ટક્કર બરાબર આપીશું ને કદાચ અમે નગરપાલિકા બનાવીશું.
નગરપાલિકા બરાબર. અમારો છેલ્લો સવાલ એ જ રહેવાનો હતો કે વિશ્વાસ છે કે પૂરેપૂરી બહુમતીથી બનશે નગરપાલિકા?
101%.
તો ખેર મારા આ સવાલો હતા. હવે ફરી એકવાર હું માઇક અહમદભાઈને સોંપું છું, તે શોને તરફ લઈ જશે.
જી, શોને બિલકુલ અંત તરફ લઈ જવો છે, પરંતુ એક સવાલ શેઠ મારા મનમાં જે ભાઈએ વાત કરી, મોહિતભાઈએ, કે જે વોટોનું જે ધ્રુવીકરણ છે એ આપણે 22માં પણ જોયું અને એના પહેલાંની જે પણ ચૂંટણીઓ થઈ એમાં બીજેપીની આખી આ પેટર્ન રહી છે કે ભાઈ સામે ઉમેદવાર ઊભા કરવાના. અને હા, એટલે આપ ખાસ કરીને મુસ્લિમ સમાજમાં પણ બહુ મોટા ગજરાના નેતા તરીકે ઓળખાવો છો વર્ષોથી, અને એ પ્રમાણેનું તમારું કામ પણ છે.
હા, મેં
તો જે પ્રમાણેની જે છેલ્લી ચૂંટણી ગઈ નગરપાલિકાની 18માં, ત્યાં જે આપણે આખું ચિત્ર જોયું કે ભાઈ એક એક વોર્ડમાંથી 5-5 લોકો ઊભા રહે કોંગ્રેસના ઉમેદવારના સામે અથવા અપક્ષમાં અથવા કોઈ બી બીજા પક્ષમાં, તો આ વોટોનું જે ધ્રુવીકરણ થયું એના કારણે હવે કોંગ્રેસને નુકસાન થયું, તમે શું માનો છો? અને આ જે ચૂંટણી છે એમાં મુસ્લિમ સમાજમાં ખાસ કરીને અને બીજા જે પણ અન્ય સમાજો છે એ બધામાં કોંગ્રેસ તરફી જે કોંગ્રેસના જે પારંપરિક વોટ બેંક છે એનું ધ્રુવીકરણ ના થાય એ માટે કયા પ્રકારના પગલાં લેવાના છો અને શું પ્રકારની તમારી રણનીતિ રહેવાની છે આવનારી મિટિંગોમાં?
હવે જુઓ, આમાં ધ્રુવીકરણ તો થવાનું છે, કેમ કે અમુક લોકો, બધાનું નથી કહેતો, અમુક તત્વો, અમુક લોકો પૈસાના એટલા લુખા હોય છે કે એમને થોડા પૈસા આપો એટલે ફોર્મ ભરી જ દે.
જી.
આપણે સીજે ચાવડાની ચૂંટણીમાં બી આપણે જોયું હતું કે એક મુસ્લિમે, સામાન્ય મુસ્લિમે ફોર્મ ભર્યું હતું. એટલે આવા તત્વો દરેક જગ્યાએ મળી રહે છે. તમે આ મહારાષ્ટ્રની ચૂંટણીમાં જુઓ કે વાવની ચૂંટણીમાં જુઓ કે બીજી દરેક ચૂંટણીમાં તમે આવા લુખા તત્વો દરેક ગામમાં હોય છે, આપણે દરેક ગામમાં.
હા,
એટલે થોડા પૈસા માટે એ પોતાની જાત વેચી નાખે છે, પોતાની કોમ વેચી નાખે છે. આવા ગદ્દારોને ખરેખર તો કોમે ઓળખવા જોઈએ કે ભાઈ આ નુકસાન ક્યાં જાય છે ને કેમ થાય છે, તો આપણે થોડા પૈસા માટે વેચી જઈએ છીએ તો આ તો થવાનું જ ને. એ તો એમને આખી ભાજપની આખા ભારતમાં જીતવાની સ્ટ્રેટેજી જ આ હોય છે.
સાચી વાત છે.
ડિવાઈડ એન્ડ રૂલ ને પૈસા, દાદાગીરી, પોલીસ બધું ઉતારી દેવાનું, એટલે સામેલો ઉમેદવાર ડરી જાય.
હા. હમ
આ તો અમારા જેવા વિજાપુરમાં તો હમણાં એક તરફી થઈ જાય ચૂંટણી, આ તમને કહી દઉં તારે ગેરંટીથી લો, બીજાને તો ખરીદી લે, આ તો ધમકાઈ નાખે.
હમ હમ સાચી વાત છે. <laughs> હા, <laughs>
અમને ખરીદી ના શકે.
ખરા અર્થે પેટ છૂટી વાત.
સાચી વાત છે, બિલકુલ સાચી વાત કરી તમે.
બિલકુલ બિલકુલ વાત
હા, એ તો તમે કહેજો, સવાલ જ નથી.
બિલકુલ, 100%, 100%. ખરા અર્થે પેટ છૂટી વાત.
બીજાને તો પૈસા ફેંકી દે, કાં તો તું કે બહુ ચૂપક્યા લે ને 10 લાખ રૂપિયા કે 5 ને 2 મોકલે, ધોકાવાળાને બેહાડી દે તો બેસી જાય બી. અમે આ બાત તો નથી માનતા, અમે ઉપરવાળા પર બહુ વિશ્વાસ રાખીએ છીએ.
બિલકુલ બિલકુલ, 100% સાચી વાત છે.
હમ ડરતે નહીં કિસી સે.
હા, ખરા અર્થે પેટ છૂટી વાત.
ખરા અર્થમાં આજે પેટ છૂટી વાત થઈ એવું લાગ્યું મને, અને ખૂબ જ સરસ ચર્ચા રહી તમારા સાથેની. આ આપણા પેટ છૂટી વાતની એક ખાસિયત છે. અહીંયા જે પણ આપણે ગેસ્ટ આવે છે અને અમે પણ અંદરની વાત કરતા હોઈએ છીએ, આપણે બહુ ઔપચારિક વાતો આ શોમાં એટલા માટે નથી કરતા કારણ કે આ પેટ છૂટી વાત છે અને આપણે ગુજરાતીઓ તરીકે પેટ છૂટી વાતથી વાકેફ છીએ એના મતલબથી. એટલે શબ્દનો જે મતલબ છે ને એમાં. હા, હાજી હાજી
હું જ્યારથી રાજકારણમાં આવ્યો ને, વિજાપુર શહેરની વાત કરું તો આ તો મારા ખાસ સંદેશો આપવો જ હતો ને આજે તમે આવી ગયા, તમારો બી ખૂબ ખૂબ આભાર.
જી, હા ચોક્કસ, હું પૂછવાનો છું.
વિજાપુર મુસ્લિમ સમાજ કાયમ સરેરાશ 70થી 80% મારા સાથે રહેલો છે.
જી
પણ એક જ એક 80 કે 81ની તાલુકા પંચાયત ચૂંટણીમાં એ 55-45 થઈ ગયેલું મારા સાથે. 55 એક વખત છેલ્લી કોલેજનો વિરોધ હતો એ 55 વિરોધ, બાકી સરેરાશ વિજાપુર મુસ્લિમ સમાજ મારા સાથે 70, 75, 80% રહેલો જ છે. એ મને બહુ સહકાર આપે છે.
જી જી,
એ અમારા સલામને બી હું સેલ્યુટ કરું છું.
સાચી વાત છે, બિલકુલ.
હા હો, એ બાબત તો સાચી મેં કીધી. આ કહેજો તમે માહિતી એ મૂકજો વેચ આ.
ના ના, 100%, 100%. એટલે મુસ્લિમ સમાજમાં મેં એટલા માટે જ કહ્યું ને કે મુસ્લિમ સમાજમાં તો તમારું જે નેતૃત્વ છે ને એ તો અમે તો વર્ષોથી વાકેફ છીએ.
હા, ના ના, આપે જ છે. હું તમને કહું, વર્ષોથી એ તો તમારી કોમને આપણે સેલ્યુટ મારી એ તો હાલે જ
100%, 100%,
હા, બિલકુલ.
છે મને. કોઈ ગમે એટલી વાતો હોય પણ 80%, 70% પબ્લિક આપણા હાથે જ થઈ જાય.
સાચી વાત છે, બિલકુલ સાચી વાત છે.
અને હું એક
એમાં પૈસા બી અમુક વખત નહીં ચાલતા, એટલી મારા
જી,
માઇક વગર, બિલકુલ બિલકુલ, માઇક વગર કઈ વાંધો નહીં.
સાથે રહેશે પબ્લિક હો.
કેમ કે જે મેં રીતનું જોયું છે, 2018ની ચૂંટણીમાં પણ જે શેઠનો દબદબો હતો તેમાં કોઈ પણ ઘણા બધા અપક્ષ ઉમેદવારો હતા, ઘણી બધી બાજુથી અપક્ષ ઉમેદવારી નોંધાઈ પણ હતી, પરંતુ એ સમયગાળા દરમિયાન પણ જે મુસ્લિમ વોટ બેંક છે વિજાપુરની અંદર ખાસ કરીને, તેમાં
હા,
હા,
કોઈ પણ પ્રકારે ધ્રુવીકરણ કરવામાં કોઈ પણ પક્ષ સફળ નતું થયું. આ સંપૂર્ણપણે એક વિશ્લેષણ હતું એક પત્રકારની દ્રષ્ટિએ.
નતો હા.
બિલકુલ બિલકુલ. તો આ પેટ છૂટી વાત હતી અને ખરા અર્થમાં આજે અમે ત્રણેય જણાએ ભેગા થઈને પેટ છૂટી વાત કરી. ખાસ કરીને શેઠ તરફથી જે પણ માહિતી અમને મળી, જે પણ જે નવી નવીનતાઓ છે વિજાપુરની અને કોંગ્રેસની 2000 જે હવે જ્યારે ચૂંટણીઓ આવવાની છે સ્થાનિક સ્વરાજની, એને લઈને શું તૈયારીઓ છે, સંગઠનના કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ છે અને શું આગળના મુદ્દાઓ રહેવાનો છે, આ તમામ મુદ્દે આપણે ચર્ચા કરી છે. ત્યારે ફરી મળીએ છીએ એક નવા અંશ સાથે પેટ છૂટી વાતના. ત્યાં સુધી મને અને મારી ટીમને રજા આપશો.